હવે તમારે વર્ષ 2024 અને 25માં જો એગ્રીકલ્ચરમાં તમારે એડમિશન લેવું હોય તો એમના માટેનો મોક રાઉન્ડ છે એ પૂરો થઈ ગયો છે અને તમારા લોકોના પહેલા રાઉન્ડ વિશેની સૂચના છે, એનું મેરિટ છે, એ બધું આવી ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને પહેલો રાઉન્ડ જાહેર થઈ ગયો છે, તો એના પછી તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે, જેમને એડમિશન મળ્યું છે એણે શું કરવાનું છે, જેને એડમિશન નથી મળ્યું એણે શું કરવાનું છે, એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે શું લખવાનું છે? GSAUCA એટલું તમારે લખવાનું છે. હવે એટલું લખીને તમારે સર્ચ બાર ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરો છો એના પછી તમારે યુજી એડમિશન વેબસાઇટ આવું લખેલું આવે છે, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે જો એક વસ્તુ આપી છે, પહેલા રાઉન્ડ માટેની અગત્યની સૂચના આપી છે અને કોલેજમાં એડમિશન કન્ફર્મ કરાવતી વખતે કોલેજ ખાતે હાજર થતી વખતે રજૂ કરવાના પ્રમાણપત્રોની સૂચના. તો સૌથી પહેલાં આપણે પહેલા રાઉન્ડની અગત્યની સૂચના છે તેના ઉપર ક્લિક કરીએ. હવે તમારી સામે આ રીતની જે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે આમાં તમને છે એ ઘણું બધું કહેવા માંગે છે, તો એ હું તમને પહેલાં સરળ રીતે સમજાવી દઉં વ્હાઇટ બોર્ડમાં, પછી આપણે પીડીએફમાંથી સમજીશું. જ્યારે પહેલો રાઉન્ડ આવશે ત્યારે ત્રણ પરિસ્થિતિ હશે. પહેલી પરિસ્થિતિ કઈ હશે કે તમને જે કોલેજમાં એડમિશન જોતું હતું એ જ કોલેજમાં તમને એડમિશન મળી ગયું છે, આ પહેલી સ્થિતિ તમારી રહેશે. બીજી સ્થિતિ કઈ છે કે માની લો કે તમને એડમિશન મળી ગયું છે પણ તમને પસંદગીની કોલેજમાં નથી મળ્યું. એટલે એનો મતલબ શું કે માની લો કે તમને લોકોને આણંદ એડમિશન જોતું હતું પણ આણંદની જગ્યાએ તમને ક્યાં મળ્યું છે? જુનાગઢ મળ્યું છે. ક્લિયર થઈ ગયું? આ બીજી પરિસ્થિતિ, તમારી પસંદગીની કોલેજમાં તમને એડમિશન મળ્યું નથી. પેલી પરિસ્થિતિમાં શું, માની લો કે તમને લોકોને જુનાગઢમાં જ એડમિશન જોતું હતું તો એ જ જગ્યાએ તમને એડમિશન મળી ગયું. ત્રીજી પરિસ્થિતિ શું કે તમે લોકોએ ચોઈસ ફિલિંગ કરી છે તો પણ તમને ક્યાંય એડમિશન મળ્યું નથી. આ ત્રીજી પરિસ્થિતિ છે. તો ત્રણે ત્રણ પરિસ્થિતિમાં તમારે શું કરવાનું છે એ હું તમને સમજાવું. તો પહેલી પરિસ્થિતિ શું છે કે તમને તમારી પસંદગીની કોલેજમાં એડમિશન મળી ગયું. એનો મતલબ શું કે એક્ઝામ્પલ તરીકે તમને લોકોને આણંદમાં એડમિશન જોતું હતું અને તમને લોકોને આણંદમાં જ એડમિશન મળી ગયું છે, તો તમારે લોકોને શું કરવાનું છે? તો પહેલી વસ્તુ એ કે તમારે લોકોને ફી ભરવાની છે. તમારે લોકોએ જોઈ લીધું તમે મેરિટ લિસ્ટ અને એમાં તમને પસંદગીની કોલેજમાં એડમિશન મળી જાય છે, તો સૌથી પહેલાં તમારે લોકોએ ઓનલાઈન ફી ભરવાની છે.
ઓનલાઈન ફી કેટલી ભરવાની છે? જો તમે બોયઝ છો તો બોયઝ માટે 8200 રૂપિયા રહેશે અને ગર્લ્સ માટે 3200 રૂપિયા તમારે ફી ભરવાની છે. આ પહેલાં તમારે ઓનલાઈન ભરી લેવાની છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે ફી ભરાઈ ગયા બાદ તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે તે કોલેજમાં તમારે લોકોએ હાજર થવાનું છે. કેટલી તારીખ સુધી હાજર થવાનું છે એ બધું પીડીએફમાં મેન્શન કરેલું છે. ક્લિયર થઈ ગયું? તો એ કોલેજમાં તમારે બધા જ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને તમારે હાજર થવાનું છે અને બધા જ ડોક્યુમેન્ટ અને એની તમારી સાથે સાથે 5500 રૂપિયા તમારે ભરવાના છે. તો તમે લોકો આના ફીનો હિસાબ કરશો તો તમને લોકોને પણ સમજાઈ જશે કે 13,700 રૂપિયા છે એ બોયઝ માટે ભરવાના થશે અને જો ગર્લ્સ હશે તો એમને પણ 5500 રૂપિયા ત્યાં કોલેજે જઈને ભરવાના છે. પહેલાં તમારે ઓનલાઈન તો ભરી લેવાના 8200, ગર્લ્સ હોય તો 3200. પછી તમારે લોકોને 5500 રૂપિયા ક્યાં તો કોલેજે જઈને રૂબરૂ ભરવાના છે. એનો મતલબ એમ કે તમારે લોકોએ ઓફલાઈન ભરવાના રહેશે. આ પહેલાં ક્લિયર થઈ ગયું તમને? તો પછી તમારે કોલેજે ફરજિયાત હાજર થવું પડશે. જો તમે કોલેજે હાજર નથી થતા તો તમારું એડમિશન છે એ રદ ગણાશે. ક્લિયર થઈ ગયું? અને બીજી વસ્તુ કે તમે તમારું એડમિશન જો પહેલા રાઉન્ડમાં કન્ફર્મ કરાવી લીધું છે તો હવે તમે એક પણ રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં, ચોથા રાઉન્ડમાં કે પાંચમા રાઉન્ડમાં, કોઈ પણ રાઉન્ડમાં તમે લોકો ભાગ લઈ શકશો નહીં. ક્લિયર? આ વસ્તુ ક્લિયર? હવે બીજી પરિસ્થિતિ કઈ આવશે કે તમને લોકોને એડમિશન તો મળી ગયું છે પણ તમારી પસંદગીની કોલેજમાં નથી મળ્યું. એનો મતલબ શું કે માની લો કે તમને લોકોને આણંદમાં એડમિશન જોતું હતું પણ આણંદમાં તમને ન મળ્યું, આણંદ સિવાય ગમે એ જગ્યા છે તો એમાં તમને એડમિશન મળી ગયું છે, તો તમારે શું કરવું? તો એની સંપૂર્ણ માહિતી સમજો. તો જો તમને લોકોને ક્યાંય એડમિશન મળી ગયું છે અને તમારે લોકોને જો આગળના રાઉન્ડમાં ભાગ લેવો છે તો તમે જો બોયઝ હોવ તો બોયઝ માટે 8200 રૂપિયા છે એ તમારે ટોકન ફી ભરવાની થશે. ગર્લ્સ હોય તો એમના માટે 3200 રૂપિયા ટોકન ફી ઓનલાઈન ભરવાની થશે. જો તમે લોકો ટોકન ફી ઓનલાઈન નહીં ભરો તો તમારું નામ બીજા રાઉન્ડમાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? બીજા રાઉન્ડમાં જો તમારે ભાગ લેવો છે તો ફરજિયાતપણે તમારે 8200 રૂપિયા છે એ તમારે ટોકન ફી ભરવી જ પડશે. બાકી તમારું સેકન્ડ રાઉન્ડ છે એમાં તમારું નામ ઓટોમેટિકલી નીકળી જશે. ક્લિયર થઈ ગયું? તમારે ખાલી ટોકન ફી જ ભરવાની છે, તમારે એ કોલેજ ખાતે હાજર થવાનું નથી, ત્યાં કંઈ પણ પ્રક્રિયા તમારે કરવાની થતી નથી. ક્લિયર થઈ ગયું? માની લો કે તમને પસંદગીની સિવાયની કોલેજમાં એડમિશન તમને મળી ગયું છે અને તો તમારે જો એ કોલેજમાં લઈ લેવું હોય તો તમારે પેલી પરિસ્થિતિનું પાલન કરવાનું, એટલે કે 8200 રૂપિયા તમારે ઓનલાઈન ભરવાના છે, ગર્લ્સ હોય તો 3200, અને તમારે એ કોલેજ ખાતે હાજર થઈને 5500 રૂપિયા અને તમારે જેટલા ડોક્યુમેન્ટ છે એ લઈને તમારે ત્યાં જવાનું છે. ક્લિયર થઈ ગયું? જો ટોકન ફી નહીં ભરો તો નહીં લઈ શકો ભાગ. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. ઘણા વ્યક્તિઓને આ નથી ખબર હોતી ને એટલે એ લોકો કંઈ ભરતા જ નથી. પછી એમ કે અમારું નામ નીકળી ગયું ને અમારે આમ થયું ને અમારે તેમ થયું ને, એટલે જ અમે કહીએ છીએ કે સંપૂર્ણપણે વિડીયો જુઓ. વિડીયોમાં તમારે 5 મિનિટ થાય, 10 મિનિટ બગડશે, 15 મિનિટ બગડશે, પણ તમને એ વસ્તુ બરાબર સમજાઈ જશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ?
હવે ત્રીજી પરિસ્થિતિ એ કે તમને ક્યાંય એડમિશન જ નથી મળ્યું તો તમારે કોઈ જ પ્રકારની ટોકન ફી નથી ભરવાની, કઈ પ્રક્રિયા તમારે કરવાની થતી નથી. ક્લિયર થઈ ગયું? તમને ક્યાંય એડમિશન જ નથી મળ્યું, તમારે કોઈ પણ ટોકન ફી નથી ભરવાની, કઈ પ્રક્રિયા નથી કરવાની. તમે લોકો સેકન્ડ રાઉન્ડ એટલે કે બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો એમનામ. પણ જેને એડમિશન મળી ગયું છે તો અને તમારે પસંદગીની કોલેજમાં નથી મળ્યું તો તમારે લોકોને બીજા રાઉન્ડમાં ભાગ લેવો હોય તો આ 8200 રૂપિયા ફરજિયાત ભરવાની છે અને 3200 રૂપિયા ગર્લ્સ માટે ફરજિયાત છે, બાકી તમે ભાગ નહીં લઈ શકો. ક્લિયર થઈ ગયું? તો હવે આપણે પીડીએફમાંથી સમજી લઈએ. આ તમારી સામે પીડીએફ ઓપન થઈ છે. એમાં પણ તમને એમ જ કહ્યું છે કે પહેલા રાઉન્ડમાં કોલેજમાં એડમિશન મળેલ છે તેમના માટે અગત્યની સૂચના. તો એ કે પ્રથમ ચોઈસની કોલેજમાં એડમિશન મળ્યું હોય તો એમણે શું કરવાનું? જરૂરી ટોકન ફી ભરવાની 8200 રૂપિયા અને વિદ્યાર્થીનીઓ માટે 3200 રૂપિયા. ક્યારથી? 18/7થી લઈને 22/7 સુધીમાં ઓનલાઈન તમારે પહેલાં ભરવાના છે. એ ભરીને પછી તમારે 5:30 કલાક સુધી, 23/7 છે, 5:30 કલાક સુધી જે કોલેજે પ્રવેશ મળ્યો છે ત્યાં ફરજિયાત હાજર થઈ જવાનું રહેશે. અને હાજર થઈ જવાનું હોય ત્યાર પછી તમારું ઓરિજિનલ સર્ટિફિકેટ છે, બધા ડોક્યુમેન્ટ અને બે સેટ ઝેરોક્સ છે એ સાથે રાખવાના અને 5500 રૂપિયા છે એ ડિપોઝિટ તમારે કોલેજ ખાતે રૂબરૂ ભરવાની છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? શું કીધું છે? પ્રથમ ચોઈસ સિવાયની કોલેજમાં એડમિશન મળેલ છે એમના માટે, તો એમણે આગળના રાઉન્ડમાં ભાગ લેવો હોય તો ફક્ત ટોકન ફી 8200 રૂપિયા બોયઝ માટે, ગર્લ્સ માટે 3200 રૂપિયા છે. 18/7થી લઈને 22/7 છે, ધ્યાન રાખજો. 22/7 સુધીમાં ઓનલાઈન ભરવાની રહેશે, પણ તમને જે કોલેજમાં પ્રવેશ મળ્યો છે એ કોલેજમાં તમારે હાજર થવાનું નથી. ક્લિયર થઈ ગયું? જો તમે ટોકન ફી નથી ભરતા તમારું મેરિટ લિસ્ટમાંથી નામ કમી થઈ જશે અને તમે જો એમાં એડમિશન લઈ લેવા માંગતા હોય તો તમે લઈ શકો, પણ એકવાર કન્ફર્મ કરાવી દીધું પછી તમે બીજા રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. અને જે વ્યક્તિઓને એડમિશન જ નથી મળતું તો એવા વ્યક્તિ કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી, એમણે વેબસાઇટ છે એ રેગ્યુલર જોવાની છે. ક્લિયર થઈ ગયું? છતાં પણ તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.